તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠામાં મહિલા કંડક્ટરનો વીડિયો વાયરલ થયો છે. બનાસકાંઠામાં મહિલા કંડક્ટરનો વીડિયો વાયરલ થયો છે, ત્યારે મુસાફર સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હોય તેવો વીડિયો વાયરલ. જ્યાં દિયોદરથી પાલનપુર જતી બસની આ ઘટના છે, ત્યારે મુસાફરને ઉતારવા બાબતે થયો હતો ઝઘડો, જ્યાં મહિલા કંડક્ટરનો વીડિયો વાયરલ થયો છે. ત્યારે વીડિયો બાબતે KTV ન્યૂઝ પુષ્ટિ કરતું નથી. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠામાં મહિલા કંડક્ટરનો એક વીડિયો વાયરલ થયો છે, જ્યાં મુસાફર સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરતો હોય તે રીતનો એક વીડિયો વાયરલ થયો છે. દિયોદરથી પાલનપુર જતી બસની આ ઘટના છે. મુસાફરને ઉતરવા બાબતે ઝઘડો થયો હતો, જ્યાં મહિલા કંડક્ટરનો વીડિયો વાયરલ થયો છે. ત્યારે KTV news gujarati આ વિડીયોને પુષ્ટિ કરતું નથી.
મેં કોઈ ખોટી વાતે વાત કરી હોય તો કહો, કોઈ ખોટી વાત નથી. તમે પોલીસ સ્ટેશન જવા દો. આ બેન જે કહે છે તમે પોલીસ સ્ટેશન જ લઈ લો.
હું જવા દઈશ. તારી લાયકાત નહીં મારો વિડીયો ઉતારવાની.
કોઈ બેન, મેં કોઈ ખોટો વિડીયો નથી ઉતાર્યો.
પડી ખબર? તારી સભ્યતામાં આવતું નથી મારી લેડીઝ નો વિડીયો ઉતારવાનો, બરાબર?
હું વિડીયો પર કોઈ ક્યાં ખોટો ઉતાર્યો છે મેં વિડીયો?
તું શેનો ઉતારે તું? તું શેનો ઉતારે તું?
તો પણ એ તમે ખોટું તમે ખોટું બોલો છો એટલા માટે વિડીયો બોલાવો છો.
શેનો ઉતારે તું? બોલે, હું પેલી લેડીઝ જોડે વાત કરું, તારી જોડે મેં વાત કરી?
આ તો પણ તમે એ ચાલી નથી શકતા એમને.
તારી જોડે મેં વાત તારી જોડે મેં વાત નહીં કરી. બંધ થઈ જા.
બેન, એ માડી હેડી નતા શકતા, બોલી નતા શકતા.
એ તારા નહીં જોવાનું,
એ માર જોવાનું કેમ નહીં જોવાનું?
તારા નહીં જોવાનું.
એ રાખો રાખો રાખો. એ આઈ ગયા આઈ ગયા આઈ ગયા. કોઈ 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 વાંધો નહીં, કોઈ વાંધો નહીં. સાહેબ સાહેબ સાહેબ, રમેશભાઈ, આ બેન ખોટી દલીલ કરી રહ્યા છે.
પહેલા સાંભળી લો મારી વાત. પેસેન્જર ભૂલથી બિચારા લેડીઝ વૃદ્ધ હતા એટલે છે ને એમને હું ડેટા ઉતારવા મેં એમને આટલા ઉતાર્યા.
આ આખા બધા સબૂતમાં છે, મારી ખોટી વાત નથી કોઈ.
મેં એમને ને આગળ
પોલીસ સ્ટેશન જ જવા દો તમે બસ. મેં કોઈ ખોટી વાતે વાત કરી હોય તો કહો, કોઈ ખોટી વાત નથી. તમે પોલીસ સ્ટેશન જવા દો. આ બેન જે કહે છે તમે પોલીસ સ્ટેશન જ લઈ લો.
જવા દઈશ, હું જવા દઈશ. તારી લાયકાત નહીં મારો વિડીયો ઉતારવાની.
કોઈ બેન, મેં કોઈ ખોટો વિડીયો નથી ઉતાર્યો.
પડી ખબર? તારા તારી સભ્યતામાં આવતું નથી મારી લેડીઝ નો વિડીયો ઉતારવાનો, બરાબર?
હું વિડીયો પર કોઈ ક્યાં ખોટો ઉતાર્યો છે મેં વિડીયો?
તું શેનો ઉતારે તું? તું શેનો ઉતારે તું?
તો પણ એ તમે ખોટું તમે ખોટું બોલો છો એટલા માટે વિડીયો બોલાવો છો.
શેનો ઉતારે તું? બોલે, હું પેલી લેડીઝ જોડે વાત કરું, તારી જોડે મેં વાત કરી?
આ તો પણ તમે એ ચાલી નથી શકતા એમને.
તારી જોડે મેં વાત તારી જોડે મેં વાત નહીં કરી. બંધ થઈ જા.
બેન, એ માડી હેડી નતા શકતા, બોલી નતા શકતા.
એ તારા નહીં જોવાનું.
એ માર જોવાનું કેમ નહીં જોવાનું?
બેન.
એ રાખો રાખો રાખો. એ આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા. કોઈ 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 વાંધો નહીં, કોઈ વાંધો નહીં. સાહેબ, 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 રમેશભાઈ, આ બેન ખોટી.